Subscribe કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો. Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે ખેતી ધરાવતા ખેડૂત મહેશભાઈ ચુનીભાઈ પટેલે પોતાની જમીન ઉપર પચાસ વીઘામાં થાઈલેન્ડ દેશમાં પાકતા થાઈ જામફળનો સફળતાપૂર્વક pak પકવીને વાર્ષિક લાખો રૂપિયાની કમાણી કરી. બીજા ખેડૂત મિત્રો પણ ધગશથી આવી ખેતીમાં પરોવાય અને તેમના પરિવારોનું જીવન સુખી બને તેવી રીતે તે પ્રેરણારૂપે થઈ ગયા છે. આમ તો ઉત્સાહિક અને ખંતીલ ખેડૂત મહેશભાઈ પટેલ પહેલાથી જ ખેતી પ્રત્યે ધ્યાન આપી પોતાના પચાસ વીઘા જમીનમાં વિવિધ પ્રકારની ખેતી કરતા હતા, પરંતુ ધારી સફળતા ધાર્યા પ્રમાણે પાકનું ઉત્પાદન થતું ન હતું. જેથી તેઓ એક એવા પાકની શોધમાં હતા કે ઓછી મહેનતે, ઓછો ખર્ચ અને કમાણી વધુ થાય. બે હજાર અગિયારના વર્ષમાં એક દિવસ તેઓ છત્તીસગઢ રાજ્યના પ્રવાસે ગયા હતા. ત્યાં છત્તીસગઢથી થોડે દૂર અંતરે રાયપુરા ગામે પ્રવાસ દરમિયાન તેઓની નજર એક ખેતર તરફ ગઈ, જ્યાં પાંચસો ગ્રામથી છસો ગ્રામ અને એક કિલો સુધીના મોટા થાઈ જામફળના ઝુમખાને ઝુમખા જોઈ તેઓએ jamfal ખરીદી કરી. તેનો સ્વાદ મીઠો, મધુર અને ચટાકેદાર હતો. બસ પછી તો ખેડૂત પુત્રને જોવું શું, જે પાકની શોધમાં હતા તે pak તેમની નજર સામે હતો, જેમાં તેઓએ આ જામફળના છોડ, જેની કિંમત એક છોડની રૂપિયા એકસો એંસી, જેમાં છત્તીસગઢ રાયપુરથી ડભોઈ ટ્રાન્સપોર્ટ ચાર્જ સાથે થાય છે. તેથી તેઓ સાહસ કરીને પચાસ વીઘા જમીન માટે છોડ ખરીદ્યા અને ત્યાંથી સંપૂર્ણ માહિતી આ ખેતી માટે તેના ખેડૂત પાસેથી મેળવી લીધી હતી. જેમાં રોપવા માટે પ્રથમ બેડ બનાવી ખાતર પૂરી, બેડમાં છોડ રોપવા, છોડ રોપ્યા પછી ટ્રીટમેન્ટમાં દવા ખેતરોમાં નાખવાની, સારું દેશી છાણિયું ખાતર તેમજ અન્ય ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. આમ તો આ છોડને રોપ્યા પછી બીજા વર્ષે તેના ઉપરના પાકનો ઉતારો આવે છે. આ જામફળમાં દેશી ખાતર વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવતું હોય આ જામફળમાં સારી એવી મીઠાશ જોવા મળે છે અને ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે, અને તેનાથી આ થાઈલેન્ડ જાતના જામફળનો પાકનો ઉતારો વધારે સારા પ્રમાણમાં ઉતરતો હોવાથી ખેડૂતને સારી આવક ઊભી થાય છે. હાલ આ jamfal કિલોના પચાસ રૂપિયાથી સો રૂપિયા સુધી બજારમાં વેચાઈ રહ્યા છે. આ થાઈલેન્ડ જાતના jamfal તૈયાર થયા પછી તેના પર નેટ લગાવવાથી ફળને ડાઘ ના લાગે, તેમજ પ્લાસ્ટિક બેગ લગાવવાથી ફળને પક્ષીઓ બગાડે નહીં. પેપર લગાવવાથી સૂર્યના તાપથી ફળને રક્ષણ મળે છે, જેનાથી આ જામફળના પાકની જાળવણી થાય છે, તેમજ પાકની ખાસ કાળજી લેવામાં આવે છે અને ખેડૂતને સારી આવક મળે છે. જો મહેશભાઈ પટેલને અનુલક્ષીને બીજા ખેડૂતો પણ પ્રેરણા લે તો સમગ્ર તાલુકામાં આવી થાઈલેન્ડ જામફળની ખેતી થાય અને અનેક ખેડૂતોને તે લાભ કરતા થઈ શકે છે.
અહીંયા ભાવપુરા ગામમાં હું ઘણા ટાઈમથી ખેતી કરું છું, પણ સાત વર્ષથી અમે જામફળની ખેતી કરી છે. જામફળની ખેતી અમે છત્તીસગઢ રાયપુર ગયેલા અને ત્યાંથી અમે જોઈને પછી અમે જામફળની ખેતી અહીંયા કરી. ગુજરાતમાં અમે પહેલાં પહેલો આ પ્રોજેક્ટ લાવેલા અને jamfal વાવ્યા અને બીજા વર્ષથી અમારું ઉત્પાદન ચાલુ થઈ ગયું.
Jamfal ખાવામાં એટલા બધા મીઠા છે કે સફરજન કરતાં પણ મીઠા લાગે છે. અને એક જામફળનું વજન આઠસો ગ્રામથી નવસો ગ્રામ એક એક કિલો સુધી થાય છે અને મોટામાં મોટું jamfal અમારે એક કિલોને છસો ગ્રામ સુધી થયેલું છે.
ક્યાંથી લાયા હતા છોડ અને
છત્તીસગઢ રાયપુરથી. એટલે બહાર બહારની વેરાયટી છે, થાઈલેન્ડની વેરાયટી છે અને આપણા અહીં લખનઉ ફોર્ટી નાઇન જોડે ક્રોસ કરીને આ કલમ તૈયાર કરેલી છે.
શું નાખેલું અંદર? કેટલા વીંગામાં જમીન છે?
પચાસ વીંગા જમીનમાં અમે વાવેતર કરેલું છે. નવ હજાર ને છસો છોડ છે અમારા.
કેટલું ઉત્પાદન કરો છો?
અમારા ઉત્પાદન એક એક કરોડની ઉપર થાય છે, સવા કરોડની આસપાસ ઉત્પાદન આખા વર્ષનું થાય છે.
વેરાયટી jamfal જે છે એ થાઈલેન્ડના ઓરિજિનલ jamfal લાવેલા છે લોકો અને છેલ્લા સાત વર્ષથી ખેતી કરે છે. જામફળની સાઇઝ બી તમે જુઓ તો લગભગ નવ નવસો ગ્રામથી એક કિલોના jamfal એ લોકો ઉત્પાદન કરેલા છે. આજુબાજુના વિસ્તારના બરોડા ડિસ્ટ્રિક્ટના સબ બધા જ ખેડૂતો અહીંયા વારંવાર જોવા આવે છે અને અહીંયા જે લોકોનું પેકિંગ ને આ જે તે થાય છે બધું, એમાંથી એ લોકો ઘણી પ્રેરણા મેળવીને આવી ખેતી દરેક જણ કરે અથવા એની અંદર રસ લે તો ખેડૂતોનું જે અત્યારની જે સામાન્ય ખેતી કરી રહ્યા છે એના કરતાં અલગ પ્રકારની ખેતી આ લોકો કરવા માટે લોકોને પ્રેરણા આપી રહ્યા છે.